સાળંગપુર હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. મંગળા આરતી, શણગાર આરતી તેમજ કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ સાળંગપુર મંદિરે દર્શન કરશે.
સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી થઈ રહી છે. 250 કિલોની કેક કાપી સેલિબ્રેશન ઉજવવામાં આવ્યું હતું. સાથે મોટી સંખ્યામાં જે યાત્રાળુઓ છે, હરિભક્તો છે, તેની ભીડ પણ જામી છે અને આ સેલિબ્રેશનનો ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આપણી સાથે તે મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી છે, તેઓની સાથે પણ આપણે સીધી જ વાત કરીશું. સ્વામી, આજે હનુમાન જયંતિ અને ઉજવણી શું કહેશો?
ભલા ભક્તો, આજે દાદાનો જન્મોત્સવ સાળંગપુર કષ્ટભંજન મંદિરે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો છે. લાખોની સંખ્યામાં હરિભક્તો આજે માત્ર ને માત્ર દાદાની ઝાંખી કરવા, દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા એટલો બધો ગઈકાલે રાત્રિથી ભીડો છે કે પગ મૂકવાની જગ્યા નથી. આટલા ભયંકર તાપની અંદર પણ નાના બાળકથી માંડીને વૃદ્ધ લોકો દાદા પ્રત્યે પોતાનો ભાવ વ્યક્ત કરવા આવ્યા છે. અત્યારે સવારમાં મંગળા આરતી થઈ, શણગાર આરતી કરી અને પછી આપ સૌએ દર્શન કર્યા. ભવ્યાતિ ભવ્ય હનુમાનજીની કેક કાપી અને સેલિબ્રેશન કરવામાં આવ્યું. લોકો એટલા બધા નાચા કૂદ્યા અને દાદા પ્રત્યે જે ભાવ વ્યક્ત કર્યો. આ સાળંગપુર દાદાના દરબારની અંદર અત્યારે આનંદ આનંદ આનંદ, સુખી ખુશી ખુશી, હર્ષ હર્ષ સિવાય કાંઈ બીજું છે જ નહીં. બધા ખાવા પીવાનું બધું ભૂલી ગયા, માત્ર દાદા દાદા જ થઈ રહ્યું છે.
સ્વામી, ખાસ કરીને તમે ત્યાંથી ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું કે ભાઈ સનાતન ધર્મનો જેણે ઝંડો હાથમાં લીધો છે તેને જ આપણે મત આપવો જોઈએ નરેન્દ્ર મોદીને, શું કહેશો?
વાલા ભક્તો, આપણને બધાને એક વાતની તો ખબર પડે, સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિ એનું રાષ્ટ્રનું માન જેને વધાર્યું છે. આજે જ્યારે યુદ્ધો થતા હોય ત્યારે તિરંગાની આડે વિધર્મીઓને પણ, બીજા દેશવાળાઓને પણ જો આપ એના દેશમાં જવું પડે, આ માન જ્યારે વધ્યું છે ત્યારે એ માન જેને વધાર્યું છે, જે રામને લાવ્યા છે, જેને આખી દુનિયામાં ભારત અને સનાતન હિન્દુ ધર્મનો ડંકો વગાડ્યો છે, એને જ આપણે વોટ આપવા પડે. અને એવા સક્ષમ વ્યક્તિનું જ્યારે સિલેક્શન કરશું ત્યારે આ દેશ સુરક્ષિત રહેશે અને આપણને બીજું કોઈ અત્યારે કોઈ દેખાતું જ નથી. એટલા માટે મારી તમામ લોકોને નમ્ર વિનંતી છે, વોટ દેવા જજો, જજો ને જજો, અને એવાને વોટ દેજો જેને તિરંગાની આન બાન અને શાન વધારી છે અને સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિનો ડંકો જેને વગાડ્યો છે એને વોટ દેજો.
સ્વામી, ખાસ કરીને થોડી વારમાં મુખ્યમંત્રી પણ દાદાના દર્શન આવી રહ્યા છે, કેટલા વાગે સમય છે, શું આયોજન છે?
આપણા ગુજરાતના ખૂબ યશસ્વી અને વહાલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બહુ સજ્જન પુરુષ છે અને હસમુખા છે. એ પણ આજે દાદાને હેપી બર્થડે ટુ you કહેવા માટે આવે છે અને એ પણ દાદાને આશીર્વાદ અને કૃપા પ્રાપ્ત કરવા માટે આજે પધારવાના છે.
તો આ હતા સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી. તેઓએ સેલિબ્રેશનની અંદર પણ ઉદ્બોધન કર્યું કે ભાઈ, આવતી લોકસભાની ચૂંટણીની અંદર જેણે હિન્દુ સનાતન ધર્મનો ડંકો લગાવ્યો છે એવા જ લોકોના મત આપજો અને થોડી વારમાં જે મુખ્યમંત્રી આવનાર છે તેને પણ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. રાજુ બારૈયા, VTV news, Botad.
Lok Sabha ચૂંટણીને લઈને સાળંગપુર મંદિરના શાસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામીએ નિવેદન આપ્યું છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ અને રાષ્ટ્રનું માન વધાર્યું તેને જ મત આપવા અપીલ કરી છે. જે રામને લાવ્યા છે તેને જ મત આપજો તેવું હરિપ્રકાશ સ્વામીએ જણાવ્યું છે. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ચૂંટણી અંગે સાળંગપુર મંદિરના શાસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. જે રામને લાવ્યા તેને જ મત આપજો તેવું હરિપ્રકાશ સ્વામીએ અપીલ કરી છે. તો ચૂંટણી અંગે સાળંગપુર મંદિરના શાસ્ત્રીએ આ નિવેદન આપ્યું છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ અને રાષ્ટ્રનું જેને માન વધાર્યું છે તેને જ મત આપવા માટે હરિપ્રકાશ સ્વામીએ નિવેદન આપ્યું છે. તો લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને શાસ્ત્રીએ નિવેદન આપ્યું છે.